નમસ્કાર દોસ્તો, આવતા વર્ષે એટલે કે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં ધોરણ એકથી લઈ અને બાર સુધીના ઘણા બધા પાઠ્યપુસ્તકો બદલાવાના છે, બરાબર? એમાં જો તમે ગુજરાતી માધ્યમની અંદર અભ્યાસ કરો છો અથવા તો કરાવો છો, તો ગુજરાતી માધ્યમમાં કયા કયા પુસ્તકો બદલાવાના છે, અહીંયા હું તમને એનું લિસ્ટ બતાવું. જો, ગુજરાતી માધ્યમમાં વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસથી બદલાતા પુસ્તકો. હવે ધોરણ બે ની અંદર ગુજરાતી વિષય બદલશે, બરાબર? એનું નામ ચેન્જ નથી થતું, ગુજરાતી જ રહેશે. ધોરણ ત્રણની અંદર પર્યાવરણ વિષય બદલાશે. પર્યાવરણનું નામ ચેન્જ થઈ અને આપણી આસપાસની દુનિયા થઈ જશે. ત્યાર પછી ધોરણ ત્રણ જે છે એમાં ગણિત વિષય બદલાય છે, એનું નામ થશે ગણિત મેલા. ધોરણ છમાં પણ ગણિત વિષય બદલાય છે, તેનું નામ થશે ગણિત પ્રકાશ. ધોરણ છમાં વિજ્ઞાન વિષય પણ બદલાય છે, જેનું નામ થશે કુતૂહલ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ છ ની અંદર ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના ત્રણ વિષયો ચેન્જ થાય છે. ત્યાર પછી ધોરણ સાતની અંદર અંગ્રેજી, ધોરણ નવમાં કમ્પ્યુટર અને ધોરણ અગિયારની અંદર કમ્પ્યુટર વિષય ચેન્જ થાય છે. મિત્રો, તમે કયા ધોરણમાં અભ્યાસ કરો છો અને તમે જે ધોરણમાં અભ્યાસ કરો છો એ ધોરણના તમારા જે પાઠ્યપુસ્તકો બદલાયા છે એના નામ તમને ગમ્યા? કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો.